નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે ને અત્યારે આપણે આવ્યા છીએ જગતિયા ગામ. આ જગતિયા ગામ કોડીનાર તાલુકામાં આવ્યું છે ને જિલ્લો છે ગીર સોમનાથ. તો આ જગ્યાએ જગડુશા થઈ ગયા છે અને આ જગ્યા પર અખંડ જ્યોત છે, જે જ્યોતમાં તમે કોઈ પણ નોટ નાખો છો પૈસાની તો તે બળતી નથી અને બહુ ઐતિહાસિક જગ્યા છે. જોઈ શકો છો આ પાછળ તેનો ગેટ છે અને આ છે ભીખુભાઈ, આ ગામના રહેવાસી છે. તેના મુખે આપણે સાંભળીશું આ જગ્યાના ઇતિહાસ વિશે થોડીક માહિતી. તો ભીખુભાઈ, આ જગડુશા ધામનો જે ઇતિહાસ છે તેના વિશે તમને જે પણ ખબર હોય તે અમારા દર્શક મિત્રોમાં તમે રજૂ કરો.
આ ગામ જગતિયા છે ને અહીંયા અખંડ જ્યોત જગે છે. કોઈ દુષ્કાળ પણ અહીંયા અમારે અહીંયા એટલા ગામડામાં ક્યાંય પણ પડે નહીં. ઉનાથી જુનાગઢ સુધીમાં ક્યાંય પણ દુષ્કાળ ન થાય એવું અહીં વરદાન આપેલું છે એક.
અને આ અખંડ જ્યોત વિશે થોડીક માહિતી આપી દો.
આ અખંડ જ્યોત વર્ષોથી અહીંયા ચાલે છે. એમ કોઈ પણ પૈસા મૂકીને ડબલું માથે પૈસા જોવાના નહીં, એ પ્રમાણે પૈસા મૂકી દે એટલે પૈસો જગે નહીં, ડબલું લઈ લે માથે એટલે પૈસા એમને અલામત રહે એમ.
તો આ જગ્યા પર એવી અખંડ જ્યોત આવી છે, તે ડબલા નીચે તમે પૈસાની કોઈ પણ નોટ મૂકો છો અને માથે તમે જ્યોત કરો છો તો પૈસા તમારા બળતા નથી અને ખૂબ જ ઐતિહાસિક અને પ્રાચીન જગ્યા છે આ જગતિયા ગામ. આ જગ્યાએ તમારે આવવું હોય તો ગૂગલ મેપની જે લિંક છે તે અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના સહાય તમે આ જગ્યાએ આવી શકો. તો જોઈ શકો છો પાછળ આ ગેટ છે આ જગ્યાનો અને ગૂગલ મેપની લિંક પણ અમે મૂકી દઈશું, જેના સહાય તમે આવી શકશો. પાછળ વિશાળ જગ્યા છે અને આપણે દર્શન કરવાના છીએ અહીંયા અખંડ જ્યોતના અને જગડુશાની જે સમાધિ છે તેના પણ દર્શન આપણે આ જગ્યાએ કરવાના છીએ.
સાંભળીશું એક એવી રહસ્યમય જગ્યા કે જ્યાં શેઠ જગડુશાને માતા હરસિદ્ધિએ વચન આપ્યું હતું કે આ જગ્યાએથી કોઈ પણ તેમને યાદ કરશે ત્યારે માં અગ્નિ રૂપે ત્યાં પ્રગટ થશે. માતા હરસિદ્ધિ આજે પણ આ જગ્યાએ અગ્નિ રૂપે પ્રગટ થયા છે. માનું વચન છે કે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિને માં ક્યારેય નુકસાન પહોંચાડશે નહીં. આવી શેઠ જગડુશાની આ સાક્ષાત ચમત્કારિક જગ્યા છે. આવું રહસ્યમય સ્થાન શેઠ જગડુશા ધામ તરીકે ઓળખાય છે. આવી અદ્ભુત જગ્યા કોડીનારથી 16 કિલોમીટર દૂર આવેલી છે. આ જગ્યાએ નીકળતી જ્વાળામાં તમે 100 રૂપિયાની નોટ નાખો તો તે નોટ બળી જતી નથી, કેમ કે માતાનું એ વરદાન છે. આ જગ્યા પાછળ એક પૌરાણિક કથા સંકળાયેલી છે કે પાટણમાં જ્યારે વિસળદેવનું રાજ્ય ચાલતું હતું ત્યારે ત્રણ ત્રણ વર્ષનો કારમો દુષ્કાળ પડ્યો હતો. પાનખરમાં પાંદડા ખરે તેવી રીતે માણસો ટપોટપ મરતા હતા. સાત ખોટના દીકરાના મોઢામાંથી બાપ બટકો રોટલો છીનવીને ખાઈ જતો હતો. રાજાનો કોષ પણ હવે ખાલી થવા આવ્યો હતો. તે સમયમાં શેઠ જગડુશા કે મા હરસિદ્ધિના તે પરમ ભક્ત હતા. તે ખૂબ જ પ્રસિદ્ધ શેઠ હતા. માતા હરસિદ્ધિએ જગડુશાના વહાણને મધ દરિયેથી ઉગાર્યું હતું. ત્યારે જગડુશાએ કિનારે આવીને માને વિનંતી કરી કે હે માં, તમે નીચે આવો અને લોકોને દર્શન આપો. ત્યારે માતાએ ડગલે ને પગલે બલિ માગી અને ત્રણ ડગલા બલિ માટે જગડુશાએ પોતાનો પુત્ર, પત્ની અને પોતાની પણ બલિ આપી. ત્યારે મા પ્રસન્ન થયા અને જેટલી બલિ માગી હતી તે બધાને માએ સજીવન કર્યા. આવા માના પરમ ભક્ત શેઠ જગડુશા હતા. આવા કારમા દુષ્કાળના ઓળા રાજ્ય પર પડતા જ શેઠ જગડુશાએ તેના અનાજના ભંડારને પ્રજા માટે ખુલ્લા મૂકી દીધા હતા. હવે તેના અનાજ ભંડાર પણ ખૂટવા આવ્યા હતા. ત્યારે શેઠ જગડુશાએ માતાની તપસ્યા કરી અને માને પ્રસન્ન કર્યા. ત્યારે મા હરસિદ્ધિ પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું. ત્યારે કર્ણના અવતાર સમા એવા દાનવીર શેઠ જગડુશાએ માતા પાસે દરરોજ ગાયો ધરાઈને ચરે તેવું વરદાન માગ્યું, એટલે કે આ વિસ્તારમાં ક્યારેય કારમો દુષ્કાળ પડે નહીં. ત્યારથી આ જગ્યાને લીલી નાઘેર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારથી આજ દિવસ સુધી આ વિસ્તારમાં ક્યારેય દુષ્કાળ પડ્યો નથી. આ જગતિયા ગામમાં જગડુશાહનું આ ચમત્કારિક સ્થાનક છે. આ મંદિરમાં થોડુંક ખોદકામ કરતા ચમત્કારિક અગ્નિ પ્રગટ થાય છે. મંદિરની બહાર ખોદકામ કરવાથી ત્યાં અગ્નિ પ્રગટ થતો નથી. મંદિરની ચાર દિવાલની અંદર જ આવો ચમત્કાર થાય છે. મહાભારતના સમયના દાનવીર કર્ણ બીજા અવતારમાં શેઠ જગડુશા તરીકે પ્રગટ થયા અને તેને પુષ્કળ અન્નના દાન કર્યા. માએ જગડુશાના ડૂબતા વહાણને તાર્યું ત્યારે તેમાંથી માની એક ચુંદડી મળી. ત્યારે શેઠ જગડુશાએ માનું નામ વહાણવટી પાડ્યું. ત્યારે માએ વચન આપ્યું કે અહીં ભંડાર શરૂ કરો, ભૂખ્યાને અન્ન આપો. જ્યારે પણ જરૂર પડે ત્યારે હું અહીં અગ્નિ રૂપે પ્રગટ થઈશ અને તમે મારા અગ્નિ ઉપર હાથ મૂકશો ત્યારે હું લુપ્ત થઈ જઈશ. આજે પણ હજારો વર્ષ થઈ ગયા, પરંતુ માતા હરસિદ્ધિ અહીં આજે પણ અગ્નિ રૂપે હાજરા હજુર સાક્ષાત પ્રગટ છે.
લોખંડની પ્લેટને 24 કલાક તપાવો અને તેના પર હાથ મૂકો તો પણ તે તમને ગરમ લાગતી નથી કે કોઈ દાઝતું નથી. આવી અખંડ જ્યોતમાં 200 માણસોની રસોઈ બનાવીને પણ જમાડી શકાય છે. આ જ્યોતને બીજી જગ્યાએ લઈ જઈ શકાતી નથી. આ મંદિરમાં 4 અખંડ જ્યોત પ્રગટે છે. તેમાં એક મંદિરની અંદર અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી છે. તેને ક્યારેય બંધ કરવામાં આવતી નથી. કોઈ પણ જાતના ઈંધણ વગર આ જગ્યા પર કાયમી બારેમાસ અખંડ જ્યોત પ્રજ્વલિત રહે છે. અહીં હજારો શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા આવે છે. માતા હરસિદ્ધિ સાથે અખંડ જ્યોતના પણ દર્શન કરે છે. તો આવી મા ભગવતી, મા જગદંબા, અખંડ ભુવનને દીપાવનારી શક્તિ સ્વરૂપા એવી મા હરસિદ્ધિ, મા વહાણવટી કે માતા સિકોતરને કોટી કોટી વંદન હો.
અત્યારે અને આ જ્યોત પ્રગટાવીને હવે આપણે આગળ જોવાના છીએ. જે આપણી નોટ છે તેને કશું થવાનું નથી. લાઈવ જોઈ શકો છો, આ ડબલું કાઢી નાખ્યું છે અને નોટ તમારી સામે છે. નોટને કશું પણ થયું નથી, એને એ પોઝિશનમાં નોટ તમે જોઈ શકો છો. આ છે આ જગ્યાનું સત, જ્યાં દર્શન કરવા દૂર દૂરથી લોકો આ જગ્યાએ આવે છે. કુલ 3 જ્યોત આવી છે. આ પહેલી જ્યોત છે અને સામેના ભાગમાં જોઈ રહ્યા છો આ બીજી, અને મંદિરની પ્રાગટ્યની સામેની જે જ્યોત જોઈ રહ્યા છો આ તે ત્રીજી જ્યોત. તો દર્શક મિત્રો, લાઈવ અત્યારે આપણે જોયું આ ગામમાં અત્યારે અહીંયા જ્યોતે આવ્યા અને જ્યોતે 10 રૂપિયાની નોટ આપણે નાખી, લાઈવ તમને ડેમો બતાવ્યો કે નોટ સળગી નહીં. હવે આ ગામના નિવાસી, આ છોકરાઓ આ ગામના જ છે, તે આપણને થોડીક માહિતી આપશે. તો તારું નામ શું છે?
જયરાજ.
જયરાજ. જયરાજ, હવે આ જગ્યા વિશે થોડીક માહિતી અમારા વ્યુઅરને તું આપ.
આ ગામ છે જગતિયા, તાલુકો કોડીનાર અને જિલ્લો ગીર સોમનાથ. અહીં શેઠ જગડુશાની પ્રગતિ છે. ત્યાં શેઠ જગડુશાની સમાધિ છે.
શેઠ જગડુશાની સમાધિ.
કે અહીંયા આ થપ્પો મારી દે તો ઓલવાઈ જાય, આમ ઠંડુ જ રહે, ગરમ ન થાય. અને આ 10 રૂપિયાની ગમે ત્યાં નોટ મૂકો ને તો સળગે જ નહીં. એ અહીંયા હરસિદ્ધિ માતાનું મંદિર છે.
પાછળ જોઈ રહ્યા છો,
પાછળ અહીંયા શેઠ જગડુશાની સમાધિ.
પાછળના ભાગમાં આ સમાધિ છે, મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું. તો દર્શક મિત્રો, દૂર દૂરથી લોકો સ્પેશિયલી આ સમાધિના અને આ જ્યોતના દર્શન કરવા માટે આવે છે. આ ગામમાં તમારે આવવું હોય તો મેં આગળ પણ કીધું છે, ગૂગલ મેપની જે લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેના સહાયે તમે આ જગ્યાએ આવી શકો. આ જગ્યાના જે બાપુ છે તે બહાર ગયા છે, તો આપણે બાપુ નથી, તો આપણે આ ગામના જે છોકરાઓ છે તેણે આપણને ખૂબ સારી રીતે આ વિડીયો બનાવવામાં આપણી હેલ્પ કરી છે, તો ખૂબ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ આ ગામના છોકરાઓને.
તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે આપણે જગદુશાની સમાધિના દર્શન કર્યા, હરસિદ્ધિમાના દર્શન કર્યા અને આ અખંડ જ્યોત પણના દર્શન પણ આપણે કર્યા. ત્રણ અખંડ જ્યોત અલગ અલગ જગ્યાએ જોઈ શકો છો, આ ત્રણ જ્યોતો આવી છે અને તેમાં આપણે 10 રૂપિયાની નોટનો લાઈવ પરીક્ષણ પણ કર્યું અને તમને આ વિડીયોમાં બતાવ્યું. તો તમે ક્યારેય પણ આ જગ્યા પર આવો તો આ જગ્યાએ દર્શન કરવાનું નહીં ભૂલતા. ખૂબ સત છે આ જગ્યાએ, તમને લાઈવ મેં આ જગ્યાએ બતાવ્યું. અને આની સાથે આપણે વિરામ લઈએ છીએ અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. I hope, આશા કરું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે અને તમે સારી રીતે આ જગ્યાએ દર્શન કર્યા હશે. તો આની સાથે વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત.